આ રીતે આપણે આ રીતે આમ ક્રિસ્પી થાય એ બાજુ એ ફેરવી લેવાની આ રીતે આપણે આમ. હલો મિત્ર, જય માતાજી. હું દયાબેન પરમાર અમરેલીથી. મારી ચેનલનું નામ DAYABEN D Nu Rasodu. તો આજે આપણે ચણાની ટીકી બનાવશું. તો આપણે આ કાળા ચણા આવે, દેશી ચણા એ છે. તો આને આપણે સાંજે પલાળી દેવાના અને બાફી લેવાના વહેલા હાય, એટલે આમાં પાણી ઓછું રહે એ રીતે. એટલે આપણે આ બાફી લીધા છે, એકદમ સરસ બફાઈ ગયા છે, મસ્ત બફાઈ ગયા છે. આપણે આવી રીતના બાફી લેવાના. અને એક આપણે આ બટેટું લીધું છે, એને આપણે બાફી લીધું છે. આ આપણે ટોસ્ટર લીધું છે, એને આપણે મિક્સરમાં કાઢી લીધું છે. અને આ આપણે બે ડુંગળી છે, એને આપણે મિક્સરમાં કાઢી લીધી. અને આ ચટણી છે, ચટણી આપણી રેસીપીમાં તમને મળી જશે. અને આ આપણે લસણ લીધું છે, આ આદુ ક્રશ કરી લીધું. આ આપણે બે મરચી આ રીતે ઝીણી તીખી આવે એ લીધી છે. તીખાશ તમે તમારી પ્રમાણે ટેસ્ટ પ્રમાણે તમે લઈ શકો. અને એક ચમચી આપણે ચટણી લીધી, અડધી ચમચી આપણે હળદર લીધી, એક ચમચી આપણે ધાણા જીરું લીધું, થોડોક આપણે ગરમ મસાલો લીધો અને ખટાશ માટે આપણે આ આમચૂર પાવડર લીધો અને સ્વાદ પ્રમાણે આપણે મીઠું લીધું અને આ ધાણા લીધા અને તળવા માટે આપણે તેલ લીધું. તો પહેલાં આપણે ચણાને આમાં મિક્સર જારમાં કાઢી લેશું. થોડા થોડા લઈ અને આપણે આમાં કાઢી લેવું. એમાં આપણે આ આદું નાખી દઈશું, આની અંદર બધું મિક્સ થઈ જાય એમ. આ આપણે લસણ નાખી દેવું, આમચૂર પાવડર નાખી દઈશું, આ મરચી આપણે લીધી છે એ નાખી દેવું, ધાણા જીરું નાખી દેવું, આ ગરમ મસાલો નાખી દઈશું, આપણે હળદર નાખી દેવું અને આપણે આ ચટણી નાખીશું. થોડીક આપણે ઓલામાં નાખી દેવું.
આપણે આ ડુંગળી નાખશું આમાં. આપણે આ ખમણેલી છે, પણ આપણે આમાં મિક્સરમાં કાઢી લેવું. તો આને આપણે મિક્સરમાં કાઢી લેશું. તો આપણે આ મિક્સરમાં આ રીતે કાઢી લીધું છે. તો આવી રીતે આપણે એકદમ સરસ કાઢી લેવાનું. બસ આ રીતનું જ આપણે રાખવાનું. તો આમ આપણે કાઢી લેવું આમાં. આપણે બધું કાઢી લીધું છે, એકદમ મસ્ત બની ગયું છે. આપણે મસાલો કાઢ્યું એને ભેગું આપણે આ નાખી દેવું. આ બધું આપણે આમાં કાઢી લેવું. હવે આપણે આ બટેટું છે બાફેલું, એ આપણે આમાં ખમણી લેશું. અને આરે હવે આપણે સ્વાદ પ્રમાણે આમાં મીઠું નાખશું. મીઠું આપણે બાફામાંય નાખ્યું હતું, એટલે માપે નાખવાનું, જરૂર પ્રમાણે સાખી લેવાનું. હવે આપણે આમાં ધાણા નાખી દઈશું. ધાણા થોડાક વધારે નાખશું આપણે. અને આપણે આ ટોસ્ટર લીધું છે એ નાખશું 2-3 ચમચી જેવું. આપણે 3 ચમચી જ લીધું છે. તો આપણે આ ટોસ્ટર નાખી દેવું એટલું. હવે બધું આપણે આને મિક્સ કરી લેવાનું, ચાખી લેવાનું. મીઠા મોળું લાગે તો આપણે મીઠું, તીખા મોળું લાગે તો તીખું નાખી લેવાનું. ચટણી તીખું તમારા ટેસ્ટ પ્રમાણે તમે નાખી શકો. તો આ બધું આપણે મિક્સ કરી લેવું. તો આપણે બધું મિક્સ થઈ ગયું છે એકદમ સરસ. તો આ રીતે આપણે આને જે પ્રમાણે આપણે બનાવ્યું હોય એ પ્રમાણે આપણે ટીકી બનાવી લેવાની. આ રીતે છે મોટી બનાવવી હોય તો મોટી, છે નાની બનાવવી હોય તો નાની, જે રીતની આપણે બનાવવી હોય એ રીતની આપણે બનાવી લેવાની. તો આ રીતની આપણે બનાવી લેવું ટીકી. તો આપણે આમ મસ્ત બધી ટીકી સરસ થઈ ગઈ છે, આપણી બનાવી લીધી. તો આને આપણે સાઈડમાં જવા દેવું ને આ આપણે કોર્નફ્લોર લીધો છે 2 ચમચી જેટલો. તો એમાં આપણે થોડું થોડું પાણી નાખશું અને આનો ઘોળ બનાવી લઈશું એકદમ સરસ. આ સાઈડમાં પડ્યો રહ્યો તો તો આપણે આ રીતનું આપણે કરી લીધું છે, એકદમ આછું રાખ્યું છે, બહુ ઘાટું નહીં, આછું રાખ્યું. તો હવે તેલને ગરમ મેકી દેવું. આપણે થોડું તેલ રહેશે તો તેલને ગરમ થવા દેશું. તો આપણું આ તેલ આવી ગયું છે. તો આપણે આ ટીકી આ રીતે આપણે આમાં બોળી દઈશું, આમ આ રીતે, અને આપણે આમાં મેલતા જાહું. તો આપણે આમાં આ રીતે આમાં જેટલી હામે એ પ્રમાણે આપણે આમાં મેલી દેવાની. આ કોર્નફ્લાવરવાળી કરતી જવાની અને મેલતી જવાની, છેટી છેટી કરી નાખી. તો આ રીતે આપણે સરસ શેડવી એકાદી આપણે આ રીતે આમ ઊંધી ફેરવી લઈએ. જો આ રીતે આપણે થઈ જવી જોઈએ. તો આપણે આને બધી ફેરવી લેશું. તો હવે આપણે આને કાઢી લેશું. બે બાજુ ક્રિસ્પી થઈ જાય એટલે આપણે આને કાઢી લેવાનું. એકદમ મસ્ત થઈ ગઈ. તો આ રીતે આપણે બધી તળી લેશું. તો આપણે બધાએ એકદમ સરસ તળાઈ ગયા છે. તો આને નીચે ઉતારી લેવું, ગેસ આપણે બંધ કરી દેવું અને બધાય આપણે બારા કાઢી લેશું આમાં.
આપણે આ બધાય થઈ ગયા છે, એકદમ સરસ થઈ ગયા છે. લગભગ 20-25 જેવું થયું છે. તો હવે આપણે આને સર્વ કરી લેશું અને આપણે સાઈડમાં રાખી દેવું. આપણે આ ડીશમાં સર્વ કરી લેશું. એકદમ મસ્ત બની ગયા છે. ચણાની ટીકી સરસ બને. આ આપણે બનાવતા જ હોઈએ, પણ તોય આપણને એમ થાય કે આપણે બનાવવી. મસ્ત બની ગઈ છે. બે આપણે ચટણી રાખી છે. ચમચી લઈને આપણે આ આપણે મરસાની છે, એને આ રીતે રાખી દેવું આમાં. આ આપણે આંબલીની ચટણી છે. આપણે આંબલીની ચટણીની રેસીપી આપણે મેલેલી છે. તો આપણે આ બે ચટણી મસ્ત બની ગઈ છે. તો તૈયાર છે આપણી ટીકી દેશી ચણાની. જો મારી રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકન જરૂર દબાવજો. કોમેન્ટ કરીને કહેજો કે તમને કેવી લાગી દેશી ચણાની ટીકી.